અત્યારે હાલ અમે આવ્યા છે પેટ્રોલ પંપ પર અને અહીંયા કેનેડામાં સૌથી સસ્તું પેટ્રોલ મળે છે. 1.40 અત્યારે ભાવ છે. કેમ સસ્તું મળે છે તમને જણાવું. પહેલાં પેટ્રોલ પંપ બતાવી દઉં તમને. તો આ પંપ છે અને જે ઓન્ટારિયોના રિઝર્વ એરિયા છે થંડર બેની બાજુમાં, એનો આ પંપ છે. આ રીતે અલગ અલગ 13 અલગ અલગ સ્ટેશન છે, ફિલિંગ સ્ટેશન 13, 14, 15, 16 અને 18. એમાં તમારે જાતે જ અહીંયા પૂરવાનું પેટ્રોલ. અહીંયા જે આ ટેન્કર છે, આપણા ત્યાં જેમ પેટ્રોલ પંપની ટાંકી અંડરગ્રાઉન્ડ હોય છે, અહીંયા આ રીતે ઉપર જ હોય છે. પેટ્રોલ પંપનું કોઈ નામ નથી, તો અહીંયા આ રીતે અલગ અલગ પંપ હોય છે. સામે માઉન્ટ મકે છે, જેનો વીડિયો બનાવ્યો હતો. તો પેટ્રોલ અહીંયા પુરાવાનું, સેલ્ફ સર્વિસ નથી, પણ પૈસા તમારે જાતે ભરવા જવાના. અહીંયા ટાંકી ફૂલ કરાવી દો, પછી તમારે ગાડીમાંથી ઉતરીને અંદર જે સ્ટોર છે ત્યાં માણસો હોય, ત્યાં જઈને તમે સામે આ સ્ટોર છે ત્યાં જઈને પેટ્રોલ જેટલું પુરાયું હોય નંબર કહેવાનો કે ભાઈ આ મારો ફિલિંગ સ્ટેશન નંબર છે, એટલે તમને ત્યાં અંદર પૈસા કહે કે ભાઈ આટલાનું થયું. તો આખા થંડર બેના લોકો અહીંયા આવતા હોય છે. અહીંયા બીજા પેટ્રોલ પંપ તમે બનાવો તો એના એટલું ચાલે નહીં, કારણ કે અહીંયા સસ્તું પેટ્રોલ મળે છે. હવે આનું કારણ કહું કે આ રિઝર્વ એરિયામાં આવે છે ને અહીંના જે મૂળ નિવાસી લોકો છે એમને અલર્ટ કરેલો પંપ છે, એટલે આની ઓનરશીપ જે છે એ એમના માટે ખાસ એ લોકો જ સંચાલન કરતા હોય છે આનું, અને એટલે ટેક્સ ઓછો લાગે છે અહીંયા. એનો જે પેટ્રોલનો ભાવ હોય બધા કરતાં ઓછો હોય, એટલે બધા જે લોકો કામ કરતા હોય ટાંકી ફૂલ કરાવવા પછી અહીંયા જ આવી જાય. આજુબાજુ જ્યાં પણ કામ કરતા હોય નજીકમાં 5-7 કિલોમીટર, તો બીજે જેટલો પેટ્રોલનો ભાવ હોય એના કરતાં અહીંયા પેટ્રોલનો ભાવ એકદમ ઓછો હોય છે. એટલે પુરાવાનું થાય એટલે બધા ટાંકી ફૂલ કરાવવા માટે અહીંયા આવી જાય અને પછી 2-3 દિવસે, 4 દિવસે, 5 દિવસે ટાંકી ફૂલ કરાવીને જ અહીંયાથી જતા હોય. તો બતાવું તમને. તો આ રીતે લાઇનમાં આટલી બધી ભીડ બીજા પેટ્રોલ પંપોએ લાગતી નહીં હોતી, પહેલી વાર મેં જોયું. તો આ રીતે અલગ અલગ સ્ટેશન હોય અને અંદર પેટ્રોલ ભરાઈને આવ્યા પૈસા આપીને. તો અહીંયા આવી પદ્ધતિ હોય છે. તો પેટ્રોલ થઈ ગયું છે, 8 નંબરનું સ્ટેશન હતું. તો ચલો હવે જઈએ. નિવાસી.
No way! Pizza Hut's crazy good deal is back, and we promise the math couldn't be simpler. Buy any medium or large pizza at regular price and get up to 3 medium two-topping pizzas for $5 each.
આ લોકો નફો ઓછો રાખતા હશે કે ટેક્સ ઓછો આવા?
ટેક્સ એ લોકોને ભરવાનો જ નહીં ને.
એટલે.
આખા ઓન્ટારિયોમાં ખાલી એક જ કે બીજી એક જગ્યા હશે કે બે જ જગ્યા ટેક્સ નથી એ લોકો ભરતા.
અને આવે બીજા છે એ ટેક્સ.
તો K&A Variety and Gas Bar એવું નામ છે જગ્યાનું.
હા, અહીંયા બધા અહીંયા છે. અહીંયા જેટલા બી છે.
અને બધાનો છૂટવાનો સમય થયો છે એટલે લાઈન લાગી છે gas પુરાવા, petrol પુરાવા.